રામ રામ સીતારામ, જય માતાજી બધાને. તો ફાઇનલી આપણે કાલે શાહનું કામ તો કમ્પ્લીટ કરી નાખ્યું હતું. તો આજ તો એવું કાંઈ કામ છે નહીં, પણ એ વાડીએ આપણે જવાનું થશે બાવળિયા કાપવા. એ ત્યાં શું છે કે બકરાવાળા હેરાન કરે એટલે બાવળિયા કાપીને મસ્ત વાડ કરવાની થશે અને જે કાંઈ બળતણ નીકળે એ બળતણનું મસ્ત કટિંગ કરી નાખવાનું રહેશે. તો ભેંસોને મસ્ત ખાણ આપી દીધું અને માલને બારોબાર બધા બાંધી દીધા છે. તગારું ન ખાઈ જાય આ ભેંસ છે. ને આજે આપણા વાછડાને મસ્ત આરામ રહેશે, કારણ કે હવે કાંઈ કામ છે નહીં એવું, એટલે હવે જ્યાં સુધી વાવણી ન થાય ત્યાં સુધી આરામ રહેશે. તો ચાલો મસ્ત શિરામણ કરીને આપણે નીકળી જઈએ બાવળિયા કાપવા. બા જુઓ મસ્ત રોટલી બનાવે છે, તો આપણે શિરામણ કરીને ફર્સ્ટ ક્લાસ નીકળી જઈએ. રોટલી બનાવે એમને?
હા, રોટલી બનાવો જો ભાઈ.
તો ચાલો આપણે આવી ગયા છે મસ્ત વાડીએ અને આપણે આપણા હથિયાર હાથ વગ્યા કરી લઈએ, જે આ રૂમમાં પડ્યા છે. અહીંયા છે આપણા હથિયાર. તો આ રીતના આપણા હથિયાર છે, કવાડો, ધારિયું, કવાડી, હળાથો. તો આ બાવળી આપણે ફર્સ્ટ ક્લાસ કાપવાના છે અને આ પાળા માથે ખણિયા બધા નાખી દેવાના છે. આમ આગળ સુધી બાવળિયા દેખાય છે, જે એ બધા બાવળિયા કાપવાના છે. તો શું છે, વાડની વાડ ને બળતણના બળતણ થઈ જાય અને બકરા પણ આપણને હેરાન ન કરે. આપણે આવી રીતે બાવળિયા કાપવાના છે અને મસ્ત કટિંગ કરી કરીને આ પાળામાં જે પહેલાં નાખેલા છે ને એ રીતે નાખવાના છે, એટલે મસ્ત વાડ થઈ જાય. તો પપ્પાનો ફોન આવ્યો હતો કે એ અત્યારે અહીંયા ગાડી લઈને આવે છે અને આપણે એને અહીંયા બાજુના ગામમાં જાળિયા મૂકવા જવાના થશે, તો કામ હશે એટલે આવે છે. તો ચાલો અહીંયા સડકના કાંઠે આપણે ઊભા રહી, પણ આવશે. તો ફાઇનલ પપ્પા આવી ગયા છે, તો આપણે એને અહીંયા જાળિયા મૂકવા જવાના થશે.
તો ફાઇનલી આપણે પપ્પાને ઝાળિયા મૂકીને આવી ગયા છીએ. તો પપ્પા ગયા છે, આપણે એક ગાડી રિપેરિંગમાં આપી હતી પાલીતાણા, તો એ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો લેવા ગયા છે. ને મસ્ત હોન્ડા એસએસ ગાડી છે, એટલે એને બનાવરાવા આપી હતી મસ્ત, એટલે બની ગઈ છે. તો ચાલો આપણે મસ્ત કામ કન્ટિન્યુ કરી દઈએ.
તો વાગી ગયા છે 5:30 અને આજ થોડોક વાતાવરણમાં પલટો જોવા મળે છે. બહુ વાદળા થઈ ગયા છે. મસ્ત વાદળા થઈ ગયા છે. પવન પણ ખૂબ છે. અને પપ્પા ગયા છે મસ્ત ગામમાં થોડું કામ હતું તે ગામમાં ગયા છે, તો એ પણ હમણાં આવી જાય ભેંસ દોવાના ટાઈમે. અને માલ અમુક બેઠા છે અને અમુક ઊભા છે. અને આપણે આ પાડીનું નામ છે ભદુ, ભદુડી નામ પાડ્યું છે આ પાડીનું. બહુ મસ્ત નીણ ખાઈને ઊભી છે ભેંસો. અને આપણા વાંસડા બહાર બારોબાર બાંધ્યા છે. વાહ વાહ, પવન ખૂબ છે એટલે બહુ વાંધો નથી. અહીંયા બાંધ્યા છે આપણા વાંસડા. વાંસડાને આજ પણ મજો છે. આજ કઈ હાથી બાથી જોડ્યા નતા, આખો દિવસ. અને માં જો અહીંયા બેઠા છે. શું કરો માં?
વાટું કરું ભાઈ.
વાટ્યું કરો?
હા.
તે કેવા છે આ પવન કેવો ઉડ્યો?
બહુ ઉડ્યો, વાતું ન થવા જતો.
હા, તો વાટ્યું કરો એમ ને?
વાટું કરું તને.
હા.